ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમ સ્કંદ ઉત્તરાર્ધનો અધ્યાય 77મો, શાલ્વનો વધ અને સૌભ વિમાનનો નાશ. પછી પ્રદ્યુમ્ને ધનુષ હાથમાં લઈને સારથીને કહ્યું, તું મને દ્યુમાની પાસે લઈ જા. આમ આજ્ઞા કરી. પછી ત્યાં જઈને તેને 8 બાણો મારીને વીંધ્યો. પછી એક બાણથી તેનું મસ્તક કાપી નાખ્યું. યાદવો પણ તેના સૈન્યોને નાશ કરવા લાગ્યા. સૌભ વિમાનમાંથી માથા જેના કપાઈ ગયા છે એવા પુરુષો પડવા લાગ્યા. એ સમયે શ્રીકૃષ્ણ ઇન્દ્રપ્રસ્થમાંથી આવતા હતા. તેમણે યાદવોનો વિનાશ થતો જોઈને સારથીને કહ્યું, હે દારૂક, મારો રથ શાલ્વ પાસે લઈ જા. શ્રીકૃષ્ણને આવતા જોઈને શાલ્વે ભયંકર શબ્દ કરતી એવી શક્તિ દારૂકની ઉપર ફેંકી. તેને આવતી જોઈને શ્રીકૃષ્ણે બાણો મારીને આકાશમાં જ તે શક્તિને કટકે કટકા કરી નાખ્યા. પછી શાલ્વને 16 બાણો મારીને વીંધી નાખ્યો. સૌભ વિમાનને પણ વીંધી નાખ્યું. છતાં શાલ્વ બોલ્યો, અરે મૂઢ, અમારા દેખતા શિશુપાળની પત્ની રૂકમિણીને તું હરી ગયો હતો. શિશુપાળને સભા વચ્ચે તે માર્યો હતો. તું મારી આગળ આવ, હું તને જમપુરીમાં મોકલી દઉં. ભગવાને કહ્યું, અરે મૂર્ખ, તું વૃથા બબડે છે. મૃત્યુ તારી પાસે આવ્યું છે, તેને તું નથી દેખતો. વીર પુરુષો પરાક્રમ બતાવે છે, બહુ બોલતા નથી. એમ કહીને ભગવાને કંઠ ઉપર તેને ગદા મારી, તેથી તેને લોહીનું વમન થયું. પછી તે અદૃશ્ય થઈ ગયો. એક મુહૂર્ત પછી કોઈ એક પુરુષે આવીને શ્રીકૃષ્ણને કહ્યું, મને દેવકીજીએ અહીં મોકલ્યો છે. એમ કહીને રડતો રડતો બોલ્યો, હે કૃષ્ણ, તમારા પિતાને બાંધીને શાલ્વ લઈ ગયો છે. આ સાંભળીને માનવલીલા કરીને ભગવાન વિચારમાં પડ્યા. બળરામને દેવો પણ ન જીતી શકે. એ રામને જીતીને શાલ્વ મારા પિતાને કેમ લઈ ગયો હશે? આથી જણાય છે કે વિધિ બળવાન છે. ભગવાન આમ વિચારે છે એવામાં માયાથી બનાવેલા વસુદેવને લાવીને શ્રીકૃષ્ણને કહ્યું, આ તારો પિતા છે. આને તારા સમક્ષ મારી નાખીશ. જો તારામાં શક્તિ હોય તો તું આને બચાવ. એમ કહીને માયાવી શાલ્વ વસુદેવનું માથું કાપીને તેને લઈને સૌભવિમાનમાં બેસી ગયો. આથી ભગવાનને ઘડીક શોક થયો. પછી જાણ્યું આ મયદાનવની માયા છે. ભગવાનમાં માયા જનિત શોકમોહાદિ હોય જ નહીં. ભગવાને આ માનવલીલા કરી છે.
પછી ભગવાને શાલ્વને પોતાના બાણોથી વિંધીને સૌભ વિમાન ભાંગી નાખ્યું. તેથી હજારો કટકા થઈને જળમાં પડ્યું. પછી શાલ્વ ગદા લઈને ભગવાનને મારવા દોડ્યો. ત્યારે ભગવાને ચક્ર લઈને શાલ્વનું મસ્તક કાપી નાખ્યું. તે સમયે દેવોએ પ્રસન્ન થઈને દુંદુભીઓ વગાડ્યા. પોતાના મિત્રોનો પક્ષ લઈને દંતવક્ત્ર ક્રોધ કરીને શ્રીકૃષ્ણની સામે દોડ્યો. દસમ સ્કંધના ઉત્તરાર્ધનો 77મો અધ્યાય સંપૂર્ણ.